Dabhoi Shri C N P F arts and D N science કોલેજની વિદ્યાર્થીની શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ખાતે યોજાયેલ ટેબલ ટેનિસ સ્પર્ધામાં ચેમ્પિયન બની છે. શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી આંતર કોલેજ બેડમિન્ટન સ્પર્ધા શ્રી C N P F arts and D N science કોલેજના યજમાન પદે યુનિવર્સિટીના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં યોજાઈ હતી. આ સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર અનિલભાઈ સોલંકી સાહેબ તથા યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ડાયરેક્ટર અશ્વિનભાઈ પટેલ સાહેબ તથા અન્ય કોલેજમાંથી પધારેલ સ્પોર્ટ ડાયરેક્ટરશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સ્પર્ધામાં આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ડભોઈની બહેનોની ટીમ ચેમ્પિયન ડબલ્સમાં બની હતી અને ભાઈઓની ટીમ ઉપવિજેતા રહી હતી, જ્યારે સિંગલ્સમાં પણ ભાઈઓ ઉપવિજેતા બન્યા હતા. આમ કોલેજમાંથી કુલ પાંચ ખેલાડીઓ ઓમ, મહેન્દ્ર, પ્રેમ, ઉપાસના, માનસીની આંતર યુનિવર્સિટી સ્પર્ધા નેશનલ માટે યુનિવર્સિટીની ટીમમાં પસંદગી થયેલ છે. વિદ્યાર્થીઓની આ સિદ્ધિ બદલ વજીકે મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ અને હોદ્દેદારશ્રીઓ તથા કોલેજના આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલ અને સમગ્ર સ્ટાફ પરિવાર, ખેલાડીઓ અને સ્પોર્ટ્સ ડાયરેક્ટર ડૉક્ટર વિજયભાઈ સોલંકીને અભિનંદન પાઠવી આગળની સ્પર્ધા માટે શુભેચ્છાઓ પાઠવી હતી.